તો કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા બ્લોગમાં. તો આપણે ગયા હતા સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગરથી આવી ગયા છે અને એ બ્લોગ આપણે આપણી આઈડીમાં મૂકી દીધો છે, તમે ન જોયો તો જોઈ લેજો. વાગ્યા છે બાર ને જમવાનું બાકી છે. શું છે જમવામાં? જો આજે બપોરે જમવામાં આપણે મેગી છે. ભૂખ તો બહુ લાગી હતી કારણ કે અમે થાકી ગયા હતા, તો બાર વાગે જાગ્યા આજે, કારણ કે બે ચાર દિવસનો ઉજાગરો અને સખત બે વાગ્યા સુધી દાંડિયા રસ રમ્યા હતા. અને સુરેન્દ્રનગરનો ભાઈ તમને હું પ્રેમ કહું ને દિલથી તમને બધાને બહુ thank you છે. અને સુરેન્દ્રનગરના આપણા વાલ્મીકી સમાજના છોકરાઓ બહુ જ મારું ધ્યાન રાખ્યું છે. થોડી થોડી વારમાં ચા નાસ્તો બહુ બહુ ધ્યાન રાખ્યું છે સિરિયસલી, અને બહુ પ્રેમ મેળવ્યો સુરેન્દ્રનગરના છોકરાઓએ મને બહુ બહુ સિરિયસલી બહુ રાખ્યું. આપણે નીકળી ગયા છીએ, એક ભાઈબંધને વાળ કપાવવા છે, હેર કટિંગ કરાવવા ભાઈબંધને હારે જાઉં છું. જાડું હોઈ ગઈ છે, રસ્તામાં આયલા જઈ ગયા છીએ. આ ભાઈબંધ આવી ગયો છે, વાટે ઊભો છે ક્યારોનો.
આયા હું તો આવ્યો ગયો, આયા ત્યાં હું કરતા હતો?
હા હા, હેર કટિંગ કરવા આવી ગયા છીએ.
બ્લોગ બનાવે છે, બ્લોગમાં
આ ભાઈબંધને વાળ કપાવાના. સુધીરભાઈ હો હસ્તી, હાથ તો મળી લો સાહેબ. હસ્તી હો, આપણે તો કઈ હસ્તી નથી હો, નાની મોટી હસ્તી.
મોબાઈલ પર.
હે ભાઈ કટિંગ કરવા ભાઈ બેહી ગયા છે અને આપણે બેહી ગયા છે સાઈડમાં. કાચ દેખાય એટલે આપણને આમ ફોટો પાડવાની ઈચ્છા થાય જ તે હો ભાઈ. વાળ કપા આવ્યા છે પણ ભાઈ ગર્લફ્રેન્ડ હવે બિઝી છે. આપણે તો ભાઈ લગ્ન થઈ ગયેલા છે, આપણે એવું કઈ હોય નહીં. જો એ મને બતાવે હું એને બતાવું. ભાઈના વાળ કેરોટીન થાય છે અને હું બે રહી ગયો છું સાઈડમાં. અને હું જેટલી વાર વાળ કપાવું જો આ દુકાને આવું છું બિગ બોસમાં, અને હું ઘણા ટાઈમથી અહીંયા જ વાળ કપાવવા આવું છું. અને અરીસાની સામો બે એટલે આમ ફોન કરવાની ઈચ્છા થાય. તમે બી બે હશો તો તમને બી ઈચ્છા થતી હશે. તો ભાઈબંધના વાળ થાય છે કેરોટીન, એટલી વારમાં હું જઈ આવું ઘરે અને મારી ઘરવાળીને જગાડી દઉં. એક વિડીયો શૂટ કરવાનો છે હવે અને શૂટિંગ કરીને મોકલવાનો છે એક ભાઈને, અને એક સમાજનો વિડીયો બી છે. અને આપણે એક્ટિવા એને લઈને નીકળી ગયા છીએ, તો મળીએ આગળ. થઈ ગયા છે રેડી. અને ઘરવાળી તે ચશ્મા ઓલા કાળા હમણાં પહેર્યા હતી, આ બસ જ તે. હા એ નહીં એ નહીં હાલે. અને એક શૂટિંગ વિડીયોનું છે, કરી લઈએ તો નીકળીએ છીએ હવે. જો ભાઈ હાંજ પડી ગઈ છે, ભીંડાનું શાક બનાવી નાખ્યું છે અને રોટલી છે અને આમાં ગોળ હશે.
આપણને એક આદત છે, જમવાના શાક કોઈ પણ હોય પણ આપણને ગોળ જોઈ અને જમતા જમતા ખજૂરભાઈના વિડીયો જોઈ છે. બંધ છે, હું મોબાઈલ કનેક્ટ કરીને. તો ચાલો જમી લઈએ. તો જમી લીધું છે, જમીને ઊભા થઈ ગયા છીએ અને અગિયાર વાગવા આવ્યા છે અને નીંદર બી બહુ આવે છે, સૂઈ જવું છે. તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. જે નવા હોય એ વિડીયોમાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા બ્લોગમાં. Good night.